નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી મંદિરના ચાચર ચોક ખાતે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી થશે. આ વર્ષે કાર્યક્રમની થીમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ રાખવામાં આવી છે. કાર્યક્રમમાં વિશેષ આકર્ષક તરીકે અનીસ રંગરેજની સહભાગિતાથી યોગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોગને મળેલી વૈશ્વિક સ્વીકૃતિને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવશે. કાર્યક્રમ શનિવાર એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે છ થી આઠ દરમિયાન યોજાશે. ગઢ રેન્જના વન વિભાગે બાલારામ અંબાજી અભયારણ્ય વિસ્તારમાં મહત્વપૂર્ણ કામગીરી કરી છે, જેથી જંગલ સર્વે નંબર એકસો અઠ્ઠાવનમાં વન વિભાગની ટીમે બે શખ્સોને બે ઘો સાથે પકડ્યા છે. આરોપીઓની ઓળખ સુરજકુમાર લખનભાઈ સોલંકી અને રવિભાઈ અર્જુનભાઈ પઢિયાર તરીકે થઈ છે. બંને પાલનપુરના માનસરોવર બાબરીવાસના રહેવાસી છે. નાયબ વન સંરક્ષક વન્યજીવ banaskantha અને મદદનીશ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ જંગલ ફેરણા દરમિયાન આ કામગીરી કરવામાં આવી. આરોપીઓ બે ઘોને પકડીને થેલામાં ભરી લઈ જતા હતા ત્યારે તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. banaskantha જિલ્લા ભાજપે બનાસ કમલમ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અન્ય મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રાર્થના સભામાં ભાજપના આગેવાનો, જિલ્લાના સાંસદો અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. ઉદ્યોગપતિઓ, વેપારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો પણ સભામાં જોડાયા હતા. સૌએ દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. રાજ્ય સરકાર એકવીસથી ત્રેવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ ઉજવશે. banaskantha જિલ્લામાં આરટીઈ હેઠળ છ હજાર છત્રીસમાંથી બે હજાર એકસો નવ્વાણું બાળકોએ પ્રવેશ મેળવ્યો છે. છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લામાં આરટીઈ હેઠળ કુલ ત્રણ હજાર ત્રણસો બે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. banaskantha જિલ્લામાં નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આરટીઈ હેઠળ અત્યાર સુધીમાં બે હજાર એકસો નવ્વાણું બાળકોને પ્રવેશ ફાળવાયો છે. જિલ્લામાં કુલ છ હજાર છત્રીસ આરટીઓ આવી હતી. છેલ્લા ચાર વર્ષમાં આરટીઈ હેઠળ કુલ ત્રણ હજાર ત્રણસો બે બાળકોને પ્રવેશ અપાયો છે. ચાલુ મહિનાથી શૈક્ષણિક વર્ષ સુધી થઈ ગયું છે. રાજ્ય સરકાર એકવીસથી ત્રેવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha એસએમસીના પીઆઈના માતા પિતાની હત્યા બાદ ગ્રામજનોએ હત્યારાના પરિવારજનોનો બહિષ્કાર કરવાનો લીધો નિર્ણય. એસએમસીના પીઆઈના માતા પિતાની હત્યા જસરા ગામના ચાર લોકોએ મળીને કરી હોવાનો ખુલાસો થયો હતો. ત્યારબાદ પોલીસે ચારેય આરોપીઓની અટકાયત કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગ્રામજનોએ હત્યારાના પરિવારજનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. એસએમસીના પીઆઈના માતા પિતાની હત્યામાં ગામના અને પડોશી બાપ બેટો જ સંડોવાયેલા હોવાનું ખુલ્યા બાદ ગામવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. ગામવાસીઓએ હવે સાથે મળીને હત્યારા પરિવારનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. ગ્રામજનોએ આરોપી સુરેશ પટેલ અને તેના પિતા શામળ પટેલ સહિત તેના પરિવાર સાથે કોઈ સંબંધ ન રાખવાનો નિર્ણય કર્યો. banaskantha જિલ્લામાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની સામાન્ય વિભાજન અને મધ્યસત્ર ચૂંટણીનું મતદાન યોજાશે. મતદારોની સુવિધા માટે જિલ્લા અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરી palanpur ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે, જેનો સંપર્ક number zero two seven four two two six zero seven nine one છે. તાલુકા કક્ષાએ પણ અલગ અલગ કંટ્રોલ રૂમ શરૂ કરાયા છે. palanpur, Vadgam, Danta, Amirgadh, Deesa, Kankrej, diyodar, lakhni, Dhanera, Dantiwada, tharad, vav, suigam અને bhabhar તાલુકા માટે અલગ અલગ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. પાટણના સરસ્વતી તાલુકાના હાઈવે પર આજે માર્ગ અકસ્માત સર્જાયો છે. વનાસણથી deesa તરફ જતી ઇકો ગાડી અને ટ્રેક્ટર વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે ટ્રેક્ટરના બે ભાગ થઈ ગયા હતા. ઇકો ગાડીમાં સવાર પાંચ વ્યક્તિઓને ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોમાં બે પુરુષ, બે મહિલા અને એક બાળકીનો સમાવેશ થાય છે. તમામ ઈજાગ્રસ્તોને ખાનગી વાહન મારફતે તત્કાલિક પાટણ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. પ્રાથમિક સારવાર બાદ તમામને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. પાટણ શહેરના માખણીયાપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના દૂષિત પાણીએ ખેડૂતો માટે ગંભીર પરિસ્થિતિ સર્જી છે. તળાવમાં ગટરનું પાણી ઠલવાતા તે ઓવરફ્લો થયું છે. આના કારણે મુખ્ય માર્ગ તૂટી ગયો છે અને દૂષિત પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે. સ્થાનિક ખેડૂત જયેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તળાવમાં ભૂગર્ભ ગટરનું પાણી આવવાથી ખેતરો જળબંબાકાર થયા છે. દુર્ગંધયુક્ત અને પ્રદૂષિત પાણીના કારણે ખેતીને પણ નુકસાન થઈ રહ્યું છે. નગરપાલિકાના અયોગ્ય આયોજનને કારણે આ સમસ્યા ઉદ્ભવી છે. સ્થાનિક રહીશો અને ખેડૂતોએ પાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ ગટરના પાણીનો અટકાવવા માટે કોઈ જ પગલાં લેવામાં
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સમગ્ર ગુજરાત રાજ્યમાં પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે ધાનેરાના વક્તાપુરા ગામે પણ ચૂંટણીનો માહોલ જામ્યો છે. નાનકડા ગામે પણ વિકાસની રાજનીતિને લઈને બે મહિલા ઉમેદવાર મેદાને આવતા ગામડાનું રાજકારણ ગરમાયું છે. વક્તાપુરા ગામે સુમનકુંવર ચૌહાણ અને લીલાબેન ચૌધરી સરપંચના ઉમેદવાર છે, જેઓ સરપંચ પદ માટે પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સુમનકુમાર ચૌહાણે ગામના વિકાસના અનેક વાયદા સાથે સરહદી વિસ્તારના ગામને આદર્શ ગામ બનાવવા કમર કસી છે, ત્યારે મતદારો પણ મન મૂકીને વિકાસના નામે સુમનકુંવર ચૌહાણને જીત અપાવવા મેદાને છે. અહીંયા મહત્વની વાત પણ એ છે કે ઉમેદવાર સુમનકુંવર ચૌહાણે એમએ પાસ છે. શિક્ષિત ઉમેદવાર હોવાથી લોકો પણ સ્વયંભૂ જીત અપાવવા મેદાને છે. જિલ્લાના પક્ષકારો સંબંધિત કોર્ટમાં વિવિધ સમાધાન લાયક કેસ મૂકી શકશે. આગામી તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ palanpur તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ palanpur ના ઉપક્રમે palanpur ની કોર્ટમાં તથા banaskantha જિલ્લાની તમામ તાલુકા કોર્ટમાં વર્ષ બે હજાર પચીસની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન કરાશે. આ લોક અદાલતમાં નાગરિકો સમાધાન લાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટને લગતા કેસો, બેંકને લગતા દાવા, વાહન અકસ્માત વળતરને લગતા દાવા, લગ્ન જીવનની તકરારને લગતા કેસો, મજદૂર તકરારને લગતા કેસ, જમીન સંપાદનને લગતા કેસ, પાણી તેમજ વીજળીને લગતા કેસો, મહેસૂલી દાવા તથા દીવાની તકરારના દાવા સમાધાન માટે મૂકી શકશે.